હેલો ફ્રેન્ડ્સ, તો આજે મેં તમારી સાથે શેર કરું છું એકદમ જૂની વાનગી, જે છે ભાતના ઢેબરા. આ એકદમ જૂની રેસીપી છે જે મારા બા બનાવતા હતા જ્યારે અમે વેકેશનમાં જતા હતા ત્યારે. એકદમ ઓછા મસાલામાં ભાતના ઢેબરા બનાવતા હતા. એ મારા બહુ જ ફેવરેટ હતા. મારા તો ફેવરેટ છે જ, પણ આજે મારા ફેમિલીને પણ એટલા જ ફેવરેટ છે, આ પસંદ છે ભાતના ઢેબરા. તો પ્લીઝ હું બનાવીને તમને બતાવવાની છું કે કેવી રીતે આ બને છે. બહુ એટલે બહુ જ લગભગ 35-40 વર્ષથી એનાથી પણ જૂની રેસીપી છે આ. તો પ્લીઝ તમે પણ તમારા ઘરે બનાવજો અને બનાવીને મને જણાવજો કે કેવી લાગે છે. તો ચલો બનાવું. તો ફ્રેન્ડ્સ, ચલો બનાવીએ આપણે ભાતના ઢેબરા. તો ભાતના ઢેબરા માટે મેં ભાત લઈ લીધો છે. તમે ખીચડી હોય તો ખીચડી પણ લઈ શકો છો. અને એની અંદર થોડો હાથથી એકદમ મસળીને અજમો નાખીશું થોડો. હવે એની અંદર લસણની ચટણી નાખીશું. હવે એની અંદર મીઠું નાખીશું. અને થોડું એક ચમચી જેટલું દહીં નાખી દઈશું. જેટલી તમને ખટાશ જોઈએ એ પ્રમાણે નાખી શકો છો દહીં તમે. અને થોડો ગોળ નાખીશું. ગોળ, ખાંડ જે નાખવું હોય નાખો, પણ આ એકદમ જૂની વાનગી છે એટલે એમાં મેં ગોળ એડ કર્યો છે. આ બધાને સારી રીતે મિક્સ કરી દઈશું. એકદમ સરસ એને મિક્સ કરી દેવાનું છે બધું જ. પ્લીઝ ફ્રેન્ડ્સ, એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. મારી જેમ તમને પણ આ ભાતના ઢેબરા બહુ જ ભાવશે. અને મારી વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો. હવે એની અંદર આપણે નાખીશું બાજરીનો લોટ. બહુ બાજરીનો લોટ નથી નાખવાનો, થોડો ભાત વધારે રહે એવી રીતે નાખવાનો છે. હવે આને સારી રીતે મિક્સ કરી દઈશું.